આજે એક નગરસેવક તરીકે ધરના પર બેસીને પોતાની સમસ્યાનો ઉકેલ લાવવો પડ્યો છે, કેવી પરિસ્થિતિ નગરપાલિકા?
અત્યારે આખા પાલનપુરમાં ખાડાનો રાજ થયો છે, ભૂંડોનો રાજ થયો છે અને ઠેર ઠેર ભૂવા પડેલા છે, વરસાદી પાણી ભરાઈ ગયું છે અને વિશેષ કરીને આજે 4 અને 5 નંબર વોર્ડમાં અમારા ત્યાં રોડ રસ્તાઓ, પાણીના પીવાના વાલ્વને જે લીકેજ થયા છે એની સમસ્યા છે, સફાઈની સમસ્યા છે. એ બધી સમસ્યાઓને લઈ અમે આજે ધરણા પર બેઠા છીએ અને જ્યાં સુધી આ બધી કામગીરી શરૂ કરવામાં નહીં આવે ત્યાં સુધી હું અને મારા સાથી સદસ્યો અહીંયાથી ઉઠવાના નથી.
કેવી રજૂઆતો અને રજૂઆતનું આજ દિવસ સુધી કોઈ પરિણામ?
અમે રજૂઆતો છેલ્લા 4.5 વર્ષથી કરી રહ્યા છીએ. આ લોકોને અમે દરેક બોર્ડમાં બી રજૂઆત કરતા જ હોઈએ છીએ, પણ 2 મિનિટથી વધારે આ લોકો બોર્ડ ચલાવતા નથી અને ગંદકી. અને અમે તો માત્ર પ્રાથમિક સુવિધાઓ આ લોકો જોડે માંગી રહ્યા છીએ. અમે એમને નથી કહેતા કે ભાઈ તમે બધા રોડ અમારા આરસીસી કરી નાખો, એટલે કમથી કમ પીસીસી પેચ તો મારો. તમે જે ખાડા પડ્યા છે ભાઈ એને તો તમે પૂરી દો. આજે અમારા વિસ્તારની બદથી બદતર હાલત છે અને ન કહેવું કદાચ આ ચિહ્નનો અમને વિરોધ થઈ ગયો છે, પણ લોકશાહીમાં આવું હોય નહીં. લોકશાહીમાં જીતે હારે પણ કામ બધાનું કરવું પડે જે સત્તા સ્થાને હોય. અને ભૂતકાળમાં ઘણા બધા કોંગ્રેસ એવા દાખલા બેસાડેલા છે. એટલે હું કહું છું કે 25 વર્ષથી આપ સત્તામાં છો અને 2-5 ઇંચ વરસાદમાં જો રોડ ઉપર ખાડા પડી જતા હોય તો આ તમારો ભ્રષ્ટાચાર છે અને જગ જાહેર છે. અને આપના ભ્રષ્ટાચારની વાતો, ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટાચારની વાતો હવે લોકમુખે વખણાઈ છે અને ચર્ચાઈ રહી છે. હવે તો આ લોકો એવા છાકટા બન્યા છે કે મેં વધારે કર્યું કે તે ઓછું કર્યું એની લડાઈમાં પડ્યા છે.